વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરના પ્રશ્નનો ઉત્તર આપતા ભાજપના મહેશ મકવાણાએ કહ્યું કે ગેનીબેન ઠાકોરે બાળ મૃત્યુના આંકડા આપી રાજનીતિ કરવાનો પ્રયાસ કર્યો છે. બાળ મૃત્યુ આપણા સમાજ માટે કલંક સમાન છે, પરંતુ જ્યાં સુધી ગુજરાતની સરકારનો પ્રશ્ન છે ત્યાં સુધી જાગૃતતાથી ગુજરાતની સરકાર આ અંગે ચિંતા કરી રહી છે. 2004ની સાલમાં જે બાળ મૃત્યુ દર 1000 બાળકે 60 હતો એ આજે 2023-24માં 1000 બાળકે 23નો કરી શક્યા છીએ. ભારતમાં ગુજરાત રાજ્ય 10મું એવું રાજ્ય છે જ્યાં બાળ મૃત્યુ દર 1000એ 23નો છે. કસ્તુરબા સહાય યોજના હેઠળ જે ગરીબ સગર્ભા મહિલાઓને 6000ની સહાય આપવાની આવતી હતી એ ડબલ કરીને 12,000 કરવામાં આવી છે. માતૃવંદના યોજના હેઠળ 2 કિલો ચણા, 1 કિલો તુવેર દાળ અને 1 લીટર સિંગતેલ આપવામાં આવે છે.
કોંગ્રેસના માનનીય ધારાસભ્ય બેન ગેનીબેન ઠાકોરે બાળ મૃત્યુ દરના સંદર્ભમાં કેટલાક આંકડાઓ આપી અને રાજનીતિ કરવાનો પ્રયાસ કર્યો છે. હું બહુ વિવેક ભાવે કહું છું કે બાળ મૃત્યુ દર એ આપણા માટે કલંક છે, સમાજ જીવન માટે કલંક છે, પરંતુ જ્યાં સુધી ગુજરાતની રાજ્ય સરકારનો પ્રશ્ન છે, ખૂબ સારી રીતે જાગૃતતાથી રાજ્યની સરકાર આ અંગે ચિંતા કરીને કામ કરી રહી છે. જે પ્રકારે ભારત સરકારના bulletin સેમ્પલ રજિસ્ટ્રેશન સિસ્ટમ પ્રમાણે ઉત્તરોત્તર આપણે બાળ મૃત્યુદરની અંદર ઘટાડો કરીએ છીએ. મને કહેતા આનંદ થાય છે કે 2004માં જે મૃત્યુદર 1000 જીવિત બાળકે 60નો હતો, આજે 2023-24ની અંદર એ જ આંક 1000 બાળ મૃત્યુ દરે આપણે 23 કરી શક્યા છીએ. ભારતની અંદર આ 10મું રાજ્ય એવું છે કે જ્યાં બાળ મૃત્યુ દર 23, 1000એ 23 છે. 26 રાજ્યોની અંદર, ભારતના 26 રાજ્યોની અંદર આ આંકડો આના કરતા અનેક ગણો વધારે છે. જે પ્રકારે રાજ્યની બંને વિભાગો, હેલ્થ વિભાગ અને મહિલા અને બાળ વિકાસ કલ્યાણ, એમના આશા વર્કરો અને આંગણવાડી વર્કરો જે પ્રકારે મોનિટરિંગ કરે છે, જે પ્રકારે સગર્ભા માતાઓને સહાય આપવામાં સરકાર વતી આપવામાં આવે છે, કેન્દ્ર સરકારની રાજ્ય સરકારની યોજના કેપીએસવાય કસ્તુરબા પોષણ યોજના સહાય યોજનામાં દર મહિને ગરીબી રેખા નીચે જે માતાઓ હતી, સગર્ભા માતાઓ હતી, એને 6000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. આ વર્ષે મારે ભૂપેન્દ્રભાઈની સરકારને અભિનંદન આપવા પડે કે આ સહાયની અંદર વધારો કરવાનો નિર્ણય કરી અને ડબલ સહાય કરી અને 12,000 રૂપિયાની સહાય આપવા માટેનો નિર્ણય કર્યો છે.